નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવીશું ધોરણ સાતમાં ગણિતમાં જે ચેપ્ટર નંબર સેકન્ડ અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો ચોથા નંબરનો પ્રશ્ન અને પાંચ પાંચમા નંબરનો પ્રશ્ન સમજશું. તો આમાં ચોથા નંબરનો પ્રશ્ન છે છાયાંકિત કરો. એટલે શું છાયાંકિત કરવાનું છે? તમારે ચિત્રને છાયાંકિત કરવાનું છે. કઈ રીતે? જો પહેલા નંબરનો પ્રશ્ન છે ચિત્ર એના એકના છેદમાં બે ભાગના વર્તુળમાં. આ તમારે જે ચિત્ર આપે છે એમાં વર્તુળ કેટલા છે? બાર છે. આપણે એ નંબરનો જે છે ચિત્ર એમાં બાર વર્તુળ છે. તો બારના એકના છેદમાં ભાગ કેટલા થાય? શું લખીશું? બારના. એટલે ચિત્રમાં તમારે કેટલા આપે છે? ચિત્રમાં અહીં લખશું આપણે, ચિત્રમાં બાર વર્તુળો છે. કેટલા છે? બાર વર્તુળનો વર્તુળનો એકના છેદમાં બે ભાગ એટલે અડધો ભાગ. શું? અડધો ભાગ. હવે આને આપણે આ રીતે પણ લખી શકાય કે બારના બાર વર્તુળના, અહીંયા આપણે આ રીતે લખી શકીશું, બાર વર્તુળના બાર વર્તુળના અડધા ભાગ કેટલા? બાર વર્તુળના અડધા ભાગ કેટલા? એટલે બારના અડધા ભાગ, બારના અડધા ભાગ કેટલા? બારના અડધા ભાગ કેટલા? તો આપણે જ્યારે પણ આ રીતે હોય કે બારના અડધા, બારના અડધા કેટલા, તો આપણે શું કરીશું? અહીંયા બાર મૂકી દઈશું અને આ નાની જગ્યાએ શું કરીશું? ગુણાકાર, અને એકના છેદમાં બાર મૂકીશું. ઓકે, તો બાર શું છે? જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરવાનો હોય તો શું હોય? અંશ અંશનો ગુણાકાર કરીશું. એટલે બાર ગુણ્યા એક કરીશું અને આ છેદમાં બે છે તે એમને એમ મૂકી દઈશું. અને બાર એકુ બે બાર શું થશે? બાર એકુ બાર, અને નીચે છેદમાં શું છે? બે. તો બાર ભાગ્યા છ કેટલા થશે? બાર ભાગ્યા બે, સોરી, શું થશે? છ. તો બાર છંગ બે છંગ બાર, આ રીતે બાર ભાગ્યા બે કરીશું તો બે છંગ બાર, તો જીરો જીરો શું જવાબ આવે છે? છ. ઓકે, એટલે આપણે છ વર્તુળમાં આપણે શું કરીશું? છ વર્તુળમાં છાયાંકિત કરીશું. એટલે આ રીતે છ વર્તુળમાં શું કરીશું? છાયાંકિત કરીશું. આ રીતે આ રીતે છ વર્તુળ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, જે રીતે આપણે અહીંયા આપ્યું છે આ રીતે, બરાબર? એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને આ છ, આ છ વર્તુળમાં આમાં છાયાંકિત કર્યા છે. એટલે બારના અડધા કેટલા થાય? છ. ઓકે, ખબર પડી ગઈ ને હવે? ચલો બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. ચિત્ર બીના બીના બેના છેદમાં ત્રણ ભાગના ત્રિકોણમાં, એટલે આ જે બી આકૃતિ તમને જે આપી છે ચલો બીજો પ્રશ્ન, ચિત્ર બીના બેના છેદમાં ત્રણ ભાગના ત્રિકોણમાં. એટલે આમાં શું થશે, આને કઈ રીતે લખાશે? ચિત્રના નવ ત્રિકોણના બેના છેદમાં ત્રણ ભાગ કેટલા? તો આ રીતે આપણે લખીશું ચિત્રના નવ ત્રિકોણ. બીમાં કેટલા ત્રિકોણ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો નવ ત્રિકોણના નવ ત્રિકોણના બેના છેદમાં ત્રણ ભાગ કેટલા? એટલે હવે આપણે એ લખી શકીએ કે નવના બેને છેદમાં ત્રણ ભાગ કેટલા થાય? તો નવ નાની જગ્યાએ ગુણાકાર અને બેના છેદમાં ત્રણ. નવ શું છે? અંશમાં છે. અને આપણે આ રીતે ગણી શકીએ નવ ગુણ્યા બેના છેદમાં ત્રણ. નવના નીચે કંઈ નહીં એટલે શું થાય? એક ગુણ્યા બેના છેદમાં ત્રણ બરાબર અંશ અને છેદનો ભાગાકાર કરી શકીએ. અંશ અને છેદનો ભાગાકાર થાય, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. નવ ભાગ્યા નવ ભાગ્યા ત્રણ શું થશે? ત્રણ. તો ત્રણ ક્યાં મૂકીશું? ઉપર, કેમ કે નવ અને ત્રણમાંથી કઈ સંખ્યા મોટી? નવ, તો ઉપર ત્રણ મૂકીશું. ઓકે, અને ત્રણ ગુણ્યા બે શું થશે? છ. હવે ત્રણ ગુણ્યા બે તો શું આવશે? છ. તો ત્રણ દૂની છ. તો આપણે કેટલા ભાગમાં ચિત્રાત્મક કરીશું? છ ભાગમાં ચિત્રાત્મક કરીશું, છાયાંકિત કરીશું. કેટલા ભાગમાં? છ ભાગમાં. સોરી, કેટલા ભાગમાં? છ ભાગમાં. આપણે આજે છ આપે છે એટલા ભાગમાં આપણે શું કરીશું? છાયાંકિત કરીશું. તો આજે બી સેકન્ડ નંબરનો જે પ્રશ્ન, સેકન્ડ નંબરનું જે ચિત્ર છે એમાં છ ભાગમાં કરીશું. આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને છ, એમ છમાં છાયાંકિત કરેલ છે. ઓકે, ચલો એ એ રીતે આપણે ત્રીજા નંબરનો જોઈશું. ચલો ત્રીજા નંબરનો પ્રશ્ન શું કહે છે? ચિત્ર સીના ત્રણના છેદમાં પાંચ ભાગના ચોરસમાં. એટલે આ જે સી નંબરનું જે તમને ચિત્ર આપ્યું છે એના ત્રણના છેદમાં ભાગમાં આપણે શું કરવાનું છે? છાયાંકિત કરવાનું છે. તો આપણે અહીંયા શું લખીશું? ચિત્રના પંદર કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર. કેટલા ચિત્રો છે? પંદર. તો આપણે અહીંયા લખી શકાય કે ચિત્રના ચિત્રમાં ચિત્રના પંદર પંદર ચોરસના પંદર ચોરસના ત્રણના છેદમાં પાંચ ભાગ. શું કરીશું? ભાગ. એટલે આપણે અહીંયા લખી શકાય કે પંદરના ત્રણમાં ત્રણના છેદમાં પાંચ ભાગ કેટલા? કેમ કે આપણે પંદર જે આપે છે ચિત્ર એના ત્રણના છેદમાં પાંચના ભાગમાં આપણે ચિત્રાત્મક છાંયાંકિત કરવાનું છે. તો અહીંયા આપણે લખી શકીએ કે પંદરના પંદરના ત્રણમાં છેદમાં પાંચ ભાગ કેટલા? તો શું કરીશું? પંદર નાની જગ્યાએ ગુણાકાર અને ત્રણના છેદમાં પાંચ, કે બરાબર પંદરના નીચે કઈ નહીં એટલે શું આવશે? એક ગુણ્યા ત્રણના છેદમાં શું? ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ. હવે અપૂર્ણાંકનો ગુણાકાર કરવાનો હોય, જ્યારે કોઈ પણ બે અપૂર્ણાંક પંદરના છેદમાં એક અને ત્રણના છેદમાં પાંચનો ગુણાકાર કરવાનો હોય તો અંશ અને છેદનો શું થશે? ભાગાકાર થશે. એટલે આપણે પંદર ભાગ્યા પાંચ કરીએ તો શું જવાબ આવે છે? પાંચ તરી પંદર, શૂન્ય શૂન્ય. તો આ બંનેને કટ કરીશું, અંશ અને છેદને, અને ત્રણ ક્યાં મૂકીશું? ઉપર. હવે ઉપર શું છે? અંશમાં ત્રણ ગુણ્યા ત્રણ, શું આ જવાબ આવશે? ત્રણ ગુણ્યા ત્રણ, તો શું જવાબ આવશે? નવ. તો આપણે નવ ચોરસમાં છાંયાંકિત કરીશું. આપણે આને આ રીતે પણ લખી શકાય. અહીંયા શું લખવાનું? આપણે આપણે નવ ચોરસ ચોરસ છાંયાંકિત કરીશું, છાયાંકિત કરીશું. ઓકે, તો અહીંયા આપણે નવમાં કર્યા છે છાંયાંકિત. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે તમને મારા ડેલીના વિડીયો અપડેટ મળતા રહેશે. ચલો, પ્રશ્ન નંબર પાંચમાં શું છે? એ નંબરનો પ્રશ્ન છે ચોવીસ અને છેતાલીસ દરેકના એકના એકના છેદમાં બે ભાગ શોધો, એટલે અડધા ભાગ શોધવાનો છે. એટલે આપણે જે એક નંબરનો જે પ્રશ્ન છે એમાં ચોવીસના એકના છેદમાં બે શોધવાના છે. તો ચોવીસ નાની જગ્યાએ ગુણાકાર અને અહીંયા એકના છેદમાં બે. ઓકે, ચલો ચોવીસના નીચે કઈ નહીં એટલે આપણે એક મૂકીશું, ગુણ્યા એકના છેદમાં બે કરીશું. ઓકે, તો ચોવીસના છેદમાં એક ગુણ્યા એકના છેદમાં બે. હવે અંશ સોરી હા હવે અંશ અને છેદનો શું થશે? ભાગાકાર થશે. એટલે આપણે ચોવીસ ભાગ્યા બે કરીએ તો શું જવાબ આવે છે? બાર. બે એકુ બે, શૂન્ય, નીચે ચાર ઉતારીએ તો ચાર, બે દૂની ચાર, એટલે શું થશે? શૂન્ય. ઓકે, તો શું જવાબ આવે? બાર. એટલે ચોવીસ ભાગ્યા બે કરો તો શું જવાબ આવે છે? બાર. એટલે અહીંયા જે અંક મોટો હોય, જે સંખ્યા મોટી હોય તે આપણે બાર મૂકી દેવા મૂકી દેવાના. અગર છેદમાં મોટા હોય તો છેદમાં મૂકીશું, અંશમાં મોટા હોય તો અંશમાં મૂકીશું. હવે જો આ રીતેનું હોય, માની લો એકના છેદમાં ચોવીસ ગુણ્યા બેના છેદમાં એક, અગર આ ગુણાકાર આ રીતે હોય તો પહેલાં ચોવીસ અને બે કટ કરીશું. હવે બાર ક્યાં મૂકીશું? છેદમાં મૂકીશું, કેમ કે ચોવીસ અને બેમાં કઈ સંખ્યા મોટી છે? ચોવીસ. અને છેદ ચોવીસ ક્યાં છે? છેદમાં છે, એટલે આપણે ચોવીસ છેદમાં મૂકીશું. તો આનો જવાબ શું આવે છે? એક ઉપર એક છે તો એક, અને બાર ગુણ્યા એક બાર, તો એકના છેદમાં બાર. આ રીતે જવાબ આવ્યો. આ તો જસ્ટ એક ઉદાહરણ હતું, તમને સમજાવ્યું. તો અહીંયા શું આવશે હવે? બાર ગુણ્યા એક, અંશમાં શું છે? બાર ગુણ્યા એક, એટલે આપણે અહીંયા શું કરીશું? બાર ગુણ્યા એક બરાબર નીચે કઈ છે? એક, તો બારના બાર ગુણ્યા એકના છેદમાં એક અને બાર એકો બાર, અને આપણે છેદમાં એક મૂકવાની જરૂર નથી. તો આનો જવાબ શું આવશે? બાર. ઓકે, ચલો હવે બીજા નંબરનો પ્રશ્ન છે છેતાલીસ દરેકના છેતાલીસના એકના છેદમાં બે ભાગ, છેતાલીસના છેતાલીસના એકના છેદમાં બે ભાગ, છેતાલીસના અડધા ભાગ કરીશું તો છેતાલીસ ગુણ્યા નાની જગ્યાએ શું કરીશું? ગુણાકાર મૂકીશું અને અહીંયા એકના છેદમાં બે. ચલો છેતાલીસના નીચે કંઈ નહીં એટલે શું થશે? એક ગુણ્યા એકના છેદમાં બે. હવે છેતાલીસ ભાગ્યા બે કરીશું. શું કરીશું? છેતાલીસ ભાગ્યા બે કરીશું તો બે દૂની ચાર, ચારમાંથી ચાર જાય તો શૂન્ય, ઉપરથી શું ઉતારીશું? છ, અને આ શું છે? બે દૂની સોરી બે તરી છ, બે તરી છ, છમાંથી છ જાય તો શૂન્ય. તો શું જવાબ આવે છે? ત્રેવીસ. શું જવાબ આવશે તમારે? ત્રેવીસ. ઓકે, તો અહીંયા આપણે શું જવાબ આવશે? છેદ અંશમાં ત્રેવીસ મૂકીશું અને ત્રેવીસ ગુણ્યા એક શું થશે? ત્રેવીસ, અને છેદમાં એક બાકી છે, આપણે લખવાની જરૂર નથી. તો સાચો જવાબ શું છે? ત્રેવીસ. ઓકે, ચલો હવે આપણે બી નંબરનો પ્રશ્ન જોઈશું કે બી નંબરના પ્રશ્નમાં શું છે કે અઢાર અને સત્યાવીસ દરેકના બેના છેદમાં ત્રણ ભાગ શોધો. તો આપણે પહેલો જોઈશું આપણે અઢારના, તો અઢારના બેના છેદમાં ત્રણ ભાગ કેટલો થાય? તો અહીંયા અઢાર નાની જગ્યાએ ગુણાકાર અને બેના છેદમાં ત્રણ. હવે બરાબરનું ચિહ્ન અહીંયા મૂકીશું અને અઢારના નીચે કઈ, સોરી અઢારના નીચે કઈ નહીં એટલે શું આવશે? એક, બરાબર ગુણ્યા બેના છેદમાં ત્રણ.
હવે મેં તમને શું કીધું હતું કે અંશ અને છેદનો ભાગાકાર થાય અથવા છેદ અંશનો ભાગાકાર કરીશું, એટલે અઢાર ભાગ્યા ત્રણ કરીશું તો અઢાર ભાગ્યા ત્રણ શું થાય? ત્રણ છંગ અઢાર. તો આ અઢારને છને કટ કરી દઈશું અને છ ક્યાં મૂકીશું? અંશમાં મૂકીશું. ક્યાંક આ બંનેમાંથી કઈ સંખ્યા મોટી છે? અઢાર, તો એના જોડે આપણે છ મૂકી દઈશું. હવે અંશમાં શું છે? છ ગુણ્યા બે. હવે અંશમાં શું છે? છ ગુણ્યા બે, તો આપણે અહીંયા છ ગુણ્યા બે કરીશું અને છેદમાં એક છે, મૂકવાની જરૂર નથી. છ ગુણ્યા બે શું થશે? બાર. ઓકે, તો શું જવાબ આવશે? બાર જવાબ આવશે. ઓકે, ચલો હવે સત્યાવીસ નંબરનો પ્રશ્ન જોઈશું. હવે સોરી બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. સત્યાવીસ દરેક સત્યાવીસના બેના છેદમાં ત્રણ ભાગ શું થશે? તો શું લખીશું અહીંયા? સત્યાવીસના બેના છેદમાં ત્રણ ભાગ શું થશે? તો આપણે અહીંયા લખી દઈએ સત્યાવીસ નાની જગ્યાએ ગુણાકાર અને બેના છેદમાં ત્રણ. ઓકે, તો સત્યાવીસના નીચે કઈ નહીં શું લખીશું? એક અને અહીંયા બેના છેદમાં ત્રણ. અંશ અને છેદનો શું થશે? ભાગાકાર. તો સત્યાવીસ ભાગ્યા ત્રણ કરશો તો શું જવાબ આવશે? નવ. નવ તરી સત્યાવીસ, એટલે નવ તરી સત્યાવીસ. હવે નવ ગુણ્યા બે કરીશું. શું કરીશું? નવ ગુણ્યા બે અને છેદમાં તો એક છે જ, તો નવ ગુણ્યા બે શું થશે? અઢાર, અને છેદમાં આપણે એક મૂકવાની જરૂર નથી. તો સાચો જવાબ શું આવશે? અઢાર. ઓકે, ચલો સી નંબરનો પ્રશ્ન જોઈશું. ચલો સી નંબરના પ્રશ્નમાં શું છે? સોળ અને છત્રીસ દરેકના ત્રણના છેદમાં ચાર ભાગ શોધો. તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે છત્રીસના ત્રણના છેદમાં ચાર શું થાય? તો અહીંયા છત્રીસ મૂકી દઈશું, નાની જગ્યાએ ગુણાકાર મૂકી દઈશું અને ત્રણના છેદમાં ચાર કરીશું. ઓકે, તો છત્રીસના નીચે કંઈ નહીં એટલે એક અને અહીંયા ગુણાકાર ત્રણના છેદમાં ચાર. છત્રીસ ભાગ્યા ચાર શું થશે? નવ. નવ ચોક છત્રીસ, ચાર નવ છત્રીસ, બરાબર. અને અંશનો ગુણાકાર થશે નવ ગુણ્યા ત્રણ, તો નવ ગુણ્યા ત્રણ શું થશે? નવ તરી સત્યાવીસ. તો સાચો જવાબ શું આવશે? સત્યાવીસ. ચલો આમાં સીમાં જ હવે સીમાં જોઈએ છત્રીસના ત્રણના છેદમાં ચાર ભાગ કેટલા? છત્રીસના છત્રીસના ત્રણના છેદમાં ચાર ભાગ કેટલા? બરાબર, તો શું થશે?
સોરી સોરી આ આપણે બીજા નંબરનો પ્રશ્ન હતો. આ છત્રીસનો જે છે છત્રીસના ત્રણના છેદમાં ચાર ભાગ આપણે આનું શોધ્યું હતું. હવે આપણે સોળના ત્રણના છેદમાં ચાર ભાગ જોઈ લઈએ. ચલો, સોળના સોળના ત્રણના છેદમાં ચાર ભાગ જોઈ લઈએ. ઓકે, તો સોળ ગુણ્યા ત્રણના છેદમાં ચાર. ઓકે, તો સોળના નીચે કંઈ નહીં એટલે શું થશે? એક ગુણ્યા ત્રણના છેદમાં ચાર. સોળ ભાગ્યા ચાર શું થશે? ચાર ચોખ્ખું ચોખ્ખું સોળ. અંશમાં શું છે? ચાર ગુણ્યા ત્રણ, કેમ કે સોળ તો કટ થઈ ગયું, છેદમાં ચાર કટ થઈ ગયું, એટલે ચાર ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ, તો ચાર ગુણ્યા ત્રણ શું થશે? બાર. અચ્છા, ચાર તરી બાર, તો શું જવાબ આવશે? બાર. ચલો હવે આગળ. હવે ડી નંબરનો પ્રશ્ન છે, વીસ અને પાંત્રીસ દરેકના ચારના છેદમાં ભાગ શોધો, ચારના છેદમાં પાંચ શોધો. હવે પહેલા નંબરનો પ્રશ્ન છે, વીસના ચારમાં છેદમાં પાંચ કેટલા થાય? તો અહીંયા વીસ મૂકીશું, નાની જગ્યા ગુણાકાર અને ચારના છેદમાં પાંચ મૂકીશું. ઓકે, બરાબર. વીસના નીચે કંઈ નહીં એટલે શું જવાબ આવશે? એ કંઈ નહીં, શું આવશે? એક. અને અહીંયા ચારના છેદમાં પાંચ. વીસ ભાગ્યા પાંચ કરો તો શું જવાબ આવશે? પાંચ ચોક વીસ અને ચાર ગુણ્યા ચાર શું થશે? સોળ. એટલે ચાર ગુણ્યા ચાર બરાબર સોળ, એટલે ચોખ્ખું ચોખ્ખું સોળ. એટલે જવાબ તમારો શું આવશે? ડી નંબરનો, ડી સોરી ડીમાં પેલાનો પહેલા પ્રશ્નનો જવાબ શું આવશે? સોળ. ચલો હવે એ જ રીતે આપણે અહીંયા જોઈએ પાંત્રીસના ચારના છેદમાં પાંચ ભાગ, પાંત્રીસના પાંત્રીસના ચારના છેદમાં પાંચ ભાગ કેટલા થાય? તો અહીંયા બરાબરનું ચિહ્ન મૂકીશું અને પાંત્રીસ નાની જગ્યા ગુણાકાર અને ચારના છેદમાં પાંચ. ઓકે, પાંત્રીસના નીચે કંઈ એટલે આપણે શું લખીશું? એક ગુણ્યા ચારના છેદમાં પાંચ. પાંત્રીસ ભાગ્યા પાંચ એટલે હા પાંચ સાતમ પાંત્રીસ, એટલે સાત ગુણ્યા ચાર, સાત ગુણ્યા ચાર શું થશે? અઠ્યાવીસ. તો આનો જવાબ શું આવશે? અઠ્યાવીસ આવશે. ઓકે, તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો દબાવજો જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જરૂર લખીને મોકલજો.